VADODARA મહાનગરપાલિકાના પેન્શન વિભાગ દ્વારા પેન્શનરો અને ફેમિલી પેન્શનરોની હયાતીની ખાતરી માટે ડીએલસી પદ્ધતિની ઓનલાઈન પ્રક્રિયા શરૂ કરી છે. ત્યારે VADODARA મહાનગરપાલિકા નોકર મંડળ પેન્શનરોની મદદે આવ્યું છે. વર્ગ ચારના પેન્શનરો છે, તેમને કદાચ ઓનલાઈન પ્રક્રિયા ન ફાવે કે કોઈ પાસે એન્ડ્રોઈડ મોબાઈલ ઉપલબ્ધ ન હોય, તેમની મદદ કરાઈ રહી છે. સાથે જ અન્યને પણ કોઈની મદદની જરૂર હોય તો તેઓને પણ મદદ થઈ રહી છે. VADODARA મહાનગરપાલિકાના નોકર મંડળ દ્વારા આ ઓનલાઈન રજિસ્ટ્રેશન મંડળની ઓફિસથી વ્યવસ્થા કરવામાં આવી રહી છે. આ વિશે વધુ માહિતી સમીર હાજીએ આપી હતી.
VADODARA મહાનગરપાલિકાના પેન્શન વિભાગ દ્વારા પેન્શનરો અને ફેમિલી પેન્શનરો માટે હયાની હયાતીની ખાતરી માટે ડીએલસી પદ્ધતિથી ઓનલાઈન જે ચાલુ કરેલ છે, જે માટે અમે લોકો VADODARA મહાનગરપાલિકા નોકર મંડળ દ્વારા જે વર્ગ ચારના પેન્શનરો કે જે કર્મચારી વર્ગ ચારમાં હતા અને પેન્શનર થયા છે, જે લોકોને કદાચ ઓનલાઈન કરતા ના ફાવે, કદાચ તેઓ તેઓ લોકો પાસે એન્ડ્રોઈડ ફોન ના હોય, તો તેઓની મદદ માટે અમે લોકોએ આ ચાલુ કર્યું છે, જેમાં ઘણા બધા પેન્શનરો, વર્ગ ચારના પેન્શનરો અને બીજા પણ પેન્શનરો આવે છે અહીંયા અને હયાતીની ખાતરી અમે લોકોને મદદ કરીએ છીએ અને લોકોને અમે કરી આપીએ છીએ.